હાડે વાગી જાહે એવી રેડી છે મારા કાળુડા નાગની ગોગા આવો. ગોગા બાપો. ગોવા લુણી કાળી મોગ મેલી અમૃત અંબારો લુણી હોજવેણ રોહ ગોમન શ્યામાડો રોહ ગોગા. મિજોલનું મળું બંધાય છે, સ્મશાન ઘાટ આવ લોઢાની બઈ વળગતી સગડી મોથ લે કડીનો દોયડો બોધ્યો સાતી હોમાં ગુગળ કાઢ્યા ગોગા. હોમી આવજ મળું એઠું ઉતારો આમણા ભેડું બળીને ભસ્મ થાવું છે.
એ આ સભાને મારા ગોગાના સભાના મહેમાન હું તમારી સભાનો ગોગો છું. એ આ વિહતની ધજાએ હારું ભાઈ, આના જીવે હારું ગરધણીઓ બાપુભાઈ તમારો ખૂબ હારું. આ બેઠેલી મારી જાજેમને હારું ભાઈ. એ આ પાંચ ફૂલ આવનાર આ ઘણી ગણગણીના ધણી ભજ્યા ભાઈ મારા ભગવાન સભાના રબારીઓ મારું નામ હું સભાનો ગોગો છું. આ વેળાનો દેવ છું ભાઈ. હું દેશોના આશ્રમનો ગોગો છું. ભગવાન દેવનો દેવ છું ભાઈ. મારા દેવના ભગવાન સદાય અચરાલના રબારીનો મારો રોમાં ધજાય છે. આ દીવા મારા પ્રભુ છે ભાઈ.